સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં એક ઇસમની મહિલાએ સાગરીતો સાથે મળી માર મારી બ્લેકમેલ કરી રૂપિયા પડાવ્યા હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી.
surat શહેરના ઝોન 6 ડી ડિવિઝનમાં આવેલ સચિન જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં એક મહિલાએ તેના ચાર સાગરીતો સાથે મળી એક યુવાનને લાકડાના ફટકાથી માર મારી ડરાવી ધમકાવી તેનો વિડીયો બનાવી બ્લેકમેલ કરી 3000 રૂપિયા પડાવી લઈ 1500 રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરી વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી અને ત્યારબાદ ફરી રૂપિયાની માંગણી કરતા યુવાન દ્વારા સચિન જીઆઈડીસી પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધાવતા સચિન જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી મહિલા અને તેના ચાર સાગરીતો મળી પાંચ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબના ગુનાખોરો સામે કડક હાથે કામ લેવાના એલાન તેમજ મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના શરીર સંબંધી ગુનાઓની બાબતમાં કડક હાથે દાબી દેવાની સૂચનાના અન્વયે અત્રેના ઝોન 6 જે ડિવિઝનના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં તારીખ 25/9/2025ના રોજ એક ફરિયાદી નામે <clears throat> સમય મુકેશભાઈ સિંગલ આવેલા હતા અને તેઓએ તેમને એક મહિલા અને એના અન્ય સાગરીતોએ લાકડાના ફટકાનો માર મારીને તથા ડરાવીને તેમજ નગ્ન કરીને તેમનો વિડીયો ઉતારી લઈ બ્લેકમેલ કરી રોકડા 3000 રૂપિયા પડાવી લેવાના 1500 રૂપિયા ટ્રાન્સફર કરી લઈ તથા વિડીયો જાહેર કરી દઈ અપમાનિત કરી અને બ્લેકમેલિંગ કરી વધુ પૈસા માંગણી કરતા હોય તેવી ફરિયાદ લઈને આવ્યા હતા. આ બનાવના અન્વયે અત્રેના જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ 310(2), 311, 308(7), 351(3), 352, 115(2), 3, 5 તથા IT એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. એટલું જ નહીં પરંતુ ગુનામાં સામેલ એક મહિલા આરોપી અને એને અન્ય ચાર સાગરીતોને પણ અટક કરી લેવામાં આવેલ છે.
જે આ જે મહિલા આરોપી છે ને જે સાગરીતો, તેના અન્ય કોઈ ગુના પોલીસ સ્ટેશનમાં હોય એવા?
આ મહિલા સાગરીતોના અન્ય આરોપી કે જે પૈકીના એકનું નામ શિવ ગોપાલ ચૌધરી છે, તેનો ગુનાહિત ઇતિહાસ તપાસતા તેના પર બે ગુના ચોરી અને મારામારીના જણાઈ આવેલ છે અને અન્ય સાગરીત અજય ઉર્ફે ભજ્જી ભાવરાવ આંબેકરનો ગુનાહિત ઇતિહાસ તપાસતા તેની પર 9 ગુના જેટલા તેમજ 3 વાર તેની પાસા થયેલ છે તેવું જણાઈ આવેલ છે. અને અન્ય આરોપીઓનો તથા તેમજ તે મહિલાનો પણ ગુનાહિત ઇતિહાસ તપાસવાની કામગીરી જાંચ પડતાલ ચાલુ છે.
મહિલા પર.